નિકોલમાં ભેખડ ધસી પડતા એક શ્રમિકનું મૃત્યુ થયું છે. નિકોલના મનમોહન ચાર રસ્તા પાસે દુર્ઘટના ઘટી. નિર્માણાધીન બિલ્ડિંગના કામકાજ દરમિયાન ભેખડ ધસી પડી હતી. બે શ્રમિક દબાયા હતા, જેમાંથી એક શ્રમિકનું મૃત્યુ થયું છે. અન્ય એક શ્રમિક હાલ સારવાર હેઠળ છે. અમદાવાદના નિકોલ પાસે આ સમગ્ર બનાવ બન્યો, જ્યાં ભેખડ ધસી પડતા એક શ્રમિકનું મૃત્યુ થયું હોવાનું સામે આવી રહ્યું છે. અન્ય એક શ્રમિક છે તે હજી સારવાર હેઠળ તેને દાખલ કરવામાં આવ્યો છે. નિકોલના મનમોહન ચાર રસ્તા પાસે આ દુર્ઘટના ઘટી છે. સંવાદદાતા દર્શલ ફોન લાઈન પર જોડાયા છે. દર્શલ, અમદાવાદના નિકોલમાં ભેખડ ધસી પડવાને કારણે એક શ્રમિકનું મૃત્યુ થયું છે, હાલ શું સ્થિતિ?
ફાયર બ્રિગેડ દ્વારા તમામ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને નિકોલમાં આજે મનમોહન ચાર રસ્તા છે તેની પાસે ડીમાર્ટની એક સાઇટનું જે લાગતું બાંધકામ જે છે તે ચાલતું હતું અને તે કામગીરી દરમિયાન આ ભેખડ જે છે તે ધસી હતી ને ત્યારે આ બે મજૂરો જે કામ કરતા હતા તે જગ્યા ઉપર તે બે મજૂરો ત્યાં દટાયા. પ્રાથમિક જે તમામ લોકો જે સ્થળ ઉપર હાજર હતા તે લોકોએ એક મજૂરને તાત્કાલિક રીતે ત્યાંથી કાઢીને સારવાર માટે મોકલી અપાયો હતો, પરંતુ બીજો મજૂર જે છે તે ભેખડની નીચે પૂરો દટાઈ ગયો હતો, જેના કારણે થોડોક સમય લાગ્યો હતો, જેમાં ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી અને ફાયર બ્રિગેડે જે રેસ્ક્યુ ઓપરેશન કર્યું તેમાં આ શ્રમિકનું જે છે તે મોત નીપજ્યું છે, કારણ કે ભેખડ ધસી પડવાના કારણે આ જે શ્રમિક જે છે તે પૂરેપૂરો અંદર દટાતા તેને ઈજા થતા તેનું મોત થયું છે અને તેને એકસો આઠ મારફતે હોસ્પિટલ મોકલ્યો હતો, પરંતુ ત્યાં તેને ડેડ ડિક્લેર કરવામાં આવ્યો છે. એટલે આ પ્રકારની ઘટના હાલ જે આ નિકોલ વિસ્તારમાં સામે છે, જેમાં બે મજૂરમાંથી એક મજૂરનું આ ભેખડમાં ધસી પડવા અને તેમાં દટાઈ જવાના કારણે મોત નીપજ્યાની ઘટના સામે આવી છે.
બિલકુલ દર્શલ, જાણકારી બદલ આપનો આભાર.